ફૂટપાથ પર લારી ગલ્લાવાળાઓ દાદાગીરી કરે તેને હટાવવા જોઈએ, કોર્પોરેટરે કહ્યું. વોર્ડ નંબર બારમાં ફૂટપાથ પર જોવા મળ્યા ઝૂંપડાઓ. સામાન્ય નાગરિકની જેમ દબાણો મામલે ફરિયાદ કરતા કોર્પોરેટરો. વોર્ડ નંબર બારમાં ત્રણસો તેતાલીસ લારીઓનો વહીવટી ચાર્જ લેવામાં આવે છે. વોર્ડ નંબર બારમાં ક્યાંક તો ફૂટપાથ ફૂલ છોડના સ્ટોરથી ઢંકાયેલા જોવા મળ્યા. નમસ્કાર દર્શક મિત્રો, Loksatta Jansattaમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ફૂટપાથ હોય કે પછી રોડ હોય, દબાણો ભરપૂર જોવા મળે છે. મહાનગરપાલિકા દ્વારા સમયાંતરે કાર્યવાહી કરવામાં આવતી હોય છે, તેમ છતાં શહેરીજનોને આ મામલે કાયમી નિરાકરણ ક્યારે મળશે તેનો જવાબ કોઈ પાસે નથી. આપણે અત્યાર સુધી શહેરના અગિયાર વોર્ડની સ્થિતિ જોઈ, જેમાં તમે જોયું હશે રોડ ખાલી ઓછા અને દબાણો વધુ છે. ત્યારે આજે આપણે વાત કરીશું વોર્ડ નંબર બારની. પશ્ચિમ ઝોનમાં આવેલા વોર્ડ નંબર બારમાં પરશુરામ ભઠ્ઠો, જામવાડી, નટરાજ ટાઉનશીપ રોડ, અકોટા, કલાલી ફાટક, મુંજ મહુડા, વિશ્વામિત્રી ટાઉનશીપ, અટલાદરા ગામ, નારાયણવાડી અને બીલ ગામ જેવા વિસ્તારનો સમાવેશ થાય છે. અન્ય વોર્ડની જેમ આ વિસ્તારમાં પણ અનેક પ્રકારના દબાણો જોવા મળ્યા છે. જો કે સારી વાત એ છે કે અહીં મોટા ભાગના રોડ પર અનેક જગ્યાએ ફૂટપાથ ખાલી પણ જોવા મળ્યા હતા, જ્યાં નથી વાહન પાર્ક કરેલ કે નથી લારીઓના દબાણ. પરંતુ બીજી તરફ અમુક વિસ્તારમાં ફૂટપાથ વાહન પાર્કથી ભરેલા જોવા મળ્યા, તો ક્યાંક છૂટી છવાઈ લારીઓના દબાણો જોવા મળ્યા હતા. ક્યાંક તો ફૂટપાથ ન હોવા છતાં રોડ ઉપર પણ લારીઓ જોવા મળી હતી. આ જુઓ, અહીં પણ ફૂટપાથ નથી, પરંતુ કાયમી માટે જાણે લારીઓ અહીં સ્થાયી હોય તેવા દ્રશ્યો નજરે પડ્યા હતા. ફૂટપાથ પર લારી ગલ્લાવાળાઓ દાદાગીરી કરે તેને હટાવવા જોઈએ. આ મામલે અહીંના મહિલા કોર્પોરેટર ટ્વિંકલ ત્રિવેદીનું કહેવું છે, અમને દબાણો મામલે રજૂઆત આવતા જો લારી ગલ્લાવાળાઓ દાદાગીરી કરે તો તેને હટાવવા જોઈએ અને ઝોન મુજબ લારી ગલ્લાવાળાઓને જગ્યા ફાળવવી જોઈએ.
આપણે પણ સમજીએ છીએ કે ગરીબ કોઈને હેરાન ના કરીએ, પણ એ લોકો જ્યારે અમે પણ અમે કહેવડાવીએ છીએ અધિકારી જોડે ને જો એ લોકો દાદાગીરી કરે, નાટક કરતા હોય તો પછી અમે પણ આગળ રજૂઆત કરીએ છીએ અને એ લોકો એટલે હટાવવા જ જોઈએ. એ અમે લોકો સૂચના સભામાં પણ બોલતા હોઈએ છીએ અને અમારે અમારા લેટર પેડ પર પણ અમે લખીને આપતા જ હોઈએ છીએ કે જે આવી રીતે દાદાગીરી કરતા હોય અને ફૂટપાથ પર હોય એ બધાને હટાવવામાં આવે અને એ લોકોને એવું હોય તો એક જગ્યા જ ફાળવવામાં આવે. અમુક જગ્યાએ જેમ તેમ રસ્તા પર બિલકુલ હોય છે તો અમે લોકો એ રજૂઆત કરીએ છીએ કે એના લીધે પણ એક્સિડન્ટ થતા હોય તો એ લોકોને એવી યોગ્ય જગ્યા આપો જ્યાં એ લોકો બેસી શકે.
અહીં તો ફૂટપાથ પર શાકભાજીની માર્કેટ જોવા મળી હતી. અહીં આવતા લોકો સ્વાભાવિક છે કે વાહનો રોડ પર જ પાર્ક કરવાના છે, કારણ કે તમે જ જોઈ શકો છો, અહીં રોડ સિવાય જગ્યા નથી, એટલે દબાણો ઊભા થવાના તે સ્વાભાવિક છે. કાર લઈને આવતા નાગરિકો પણ રોડ પર પાર્ક કરતા હોવાથી વધુ પરિસ્થિતિ વિકટ બનતી હોય છે. વોર્ડ નંબર બારમાં ફૂટપાથ પરના દબાણોને લઈને વોર્ડ ઓફિસરનું કહેવું છે કે અમારા વિસ્તારમાં લારી ગલ્લાના દબાણો હતા, પરંતુ અમે તેને દૂર કર્યા છે.
અમારા વોર્ડમાં અકોટા ગામ, મુજમહુડા, કલાલી વગેરે ફૂટપાથો ઉપર લારી ગલ્લા છે, પરંતુ અમારા પ્રયાસોથી તે લારી ગલ્લાઓને અમે અંદરની બાજુ ખસેડી ફૂટપાથને જાહેર નાગરિકોને વપરાશ થઈ શકે તે હેતુથી દૂર અંદર ખસેડેલ છે. મુખ્યત્વે લારી ફૂટપાથ ઉપર અંદરની સાઈડ હોય છે, પરંતુ નાગરિકો કે જેઓ લારી ઉપર કંઈ પણ ખરીદી કરવા આવે તેઓ રોડ ઉપર પાર્કિંગ કરતા હોય છે, જેને કારણે પાર્કિંગની સમસ્યા થાય છે. અમે પોલીસ વિભાગ, દબાણ સાથે સંકલન કરીને લારીઓને અંદર ખસેડી અને આ રીતના પાર્કિંગ ન થાય તેને મુજબની કાળજી રાખતા હોય છે.
તો બીજી તરફ વોર્ડ ઓફિસર ખુદ સ્વીકારી રહ્યા છે કે રોડ પર પાર્કિંગના કારણે ટ્રાફિકની સમસ્યા ખૂબ જ થાય છે, ત્યારે લારીઓના કારણે રોડ પર પાર્કિંગ ન થાય તેની કાળજી રાખતા હોઈએ છીએ. વધુમાં કહ્યું કે મહિનામાં બે ત્રણ પ્રોગ્રામ કરી અમે દબાણો દૂર કરતા રહીએ છીએ.
લારીઓના કારણે રોડ ઉપર પાર્કિંગ ન થાય તેની કાળજી રાખતા હોય છે અને વખતો વખત ટ્રાફિકમાં જો અડચણ થાય તો તે મુજબની લારીઓ પણ દૂર કરતા હોય અને મહિનામાં ત્રણથી ચાર વખત મોટા પ્રોગ્રામ અને નાના નાના પ્રોગ્રામ કે જે અમે વોર્ડ લેવલે કરી શકતા હોય છે તે પણ અમે કરીને દબાણો દૂર કરતા હોય છે. વહીવટી વોર્ડ નંબર બારમાં હાલ કોઈ હોકિંગ ઝોન નથી જે અને હોકિંગ ઝોનવાળી કોઈ લારી પણ નથી. અમારે ત્યાં હાલ જે રેકોર્ડ છે તે મુજબ ત્રણસો ને તેતાલીસ લારીઓ આવેલી છે, જેનો અમે વહીવટી ચાર્જ નિયમિત લેતા આવેલ છે.
વોર્ડ નંબર બારમાં ત્રણસો તેતાલીસ લારીઓનો વહીવટી ચાર્જ લેવામાં આવે છે. ખરેખર આ દ્રશ્યો ખૂબ જ ચિંતાજનક છે. તમે જોઈ શકો છો, આ ઇલેક્ટ્રિકલ પેનલની નીચે લારી ધારક આરામથી પોતાનો વ્યવસાય કરી રહ્યો છે. અહીં નથી ફૂટપાથ કે નથી કોઈ વધારાની જગ્યા. રોડની સાઈડમાં લાગેલ વીજ ડીપી નીચે આ રીતે દબાણો કેટલા યોગ્ય છે? જો કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ? આ પણ મોટો સવાલ છે. વોર્ડ બારમાં ક્યાંક તો ફૂટપાથ ફૂલ છોડના સ્ટોરથી ઢંકાયેલા જોવા મળ્યા હતા. મોટા મોટા સ્ટોરથી ફૂટપાથ છે કે નહીં તે જાણવું પણ મુશ્કેલ બને છે. ત્યારે સાંભળો આ મામલે અહીંના નાગરિકનું શું કહેવું છે.
હું અત્યારે વોર્ડ નંબર બારમાં આવેલો હતો, મુજમહુડા સાઈડ, અને મારું વ્હીકલ પાર્ક કરતો હતો તો ઘણા બધા ફૂટપાથ્સ પર જે વ્હીકલો બધા મૂકેલા છે, પ્લસ ફૂટપાથ્સ જે કોર્પોરેશનના નિયમ પ્રમાણે જે છે એ પબ્લિકને ચાલવા માટે હોય છે, પણ એની પર જે દબાણો થયેલા છે તો પબ્લિકને ચાલવું રોડ પર પડે છે અને જાત જાતના અકસ્માતને બધી વસ્તુ થતી હોય છે. એકચ્યુઅલમાં ફૂટપાથ ચાલવા માટે છે, જેની પર લોકો પાર્કિંગ કરીને દબાણો કરે છે અલગ અલગ રીતે. લારી ગલ્લા ફૂટપાથ પર મૂકેલા હોય, વ્હીકલો રોડ પર પાર્ક થાય એટલે ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે.
મહત્વનું છે કે એક સામાન્ય નાગરિકની જેમ અહીંના જનપ્રતિનિધિ પણ એક જ રટ્ટો મારી રહ્યા છે. અહીં દબાણો થાય છે, હટવા જોઈએ. વસ્તી વધતી હોવાથી દબાણો પણ વધી રહ્યા છે. અહીં સવાલ એ છે કે તમે ચૂંટાયેલા પ્રતિનિધિ છો, તમારા વિસ્તારમાં દબાણોની સ્થિતિ અંગે તમે શું કામ કર્યું? શું આ સવાલનો જવાબ કોઈ ચૂંટાયેલા કોર્પોરેટર પાસે હશે? સાંભળો અહીંના મહિલા કોર્પોરેટર રીટા સિંહે શું કહ્યું.
दबान की स्थिति ये है, जैसे बस्ती बढ़ रही है, लोग बढ़ रहे हैं, गाड़ियाँ बढ़ रही है, तो दबान हटना चाहिए। ये सबके हित में काम होता है, ये अकेला का काम नहीं है, क्योंकि बस्ती बढ़ रही है, गाड़ियाँ बढ़ रही है, तो वो चीज़ होना चाहिए। फुटपाथ पे भी है, उसके लिए हम भी बोलते हैं, नागरिक भी बोलती है, तो उसका भी कार्रवाई हो ही रही। वो रोड पे भी पार्किंग कर देते हैं, फुटपाथ पे सब लारियाँ वगैरह लगी रहती है, तो लोगों को तकलीफ पड़े तो कहीं से भी दो मिनट के लिए काम करना है तो कहीं भी खड़ा करके अपना चले जाते हैं, तो ऐसे तकलीफ पड़ जाती है।
આ એક કોર્પોરેટર નહીં, સાંભળો અહીંના અન્ય એક કોર્પોરેટરને. તેઓ પણ એક નાગરિકની જેમ ફરિયાદ કરી રહ્યા છે.
ફૂટપાથ ખરેખર ચાલવા માટે હોય છે, લોકોને અવર જવર માટે. એ ફૂટપાથ પર જે લોકો દબાણ કરીને જે એમનો ધંધો ને કરે છે, જેનાથી ટ્રાફિકની સમસ્યા બહુ વધે છે, લોકોને અવર જવરમાં બી બહુ પ્રોબ્લેમ થાય છે. એ ખરેખર નથી બરાબર, જેના લીધે એક્સિડન્ટ ને બધું થાય છે. એ બહુ ખોટી વસ્તુ છે. ફૂટપાથ પર દબાણ હોવા જ ના જોઈએ.
અહીંના કોર્પોરેટરની વાત સાંભળીને તમને પણ જરૂર આશ્ચર્ય થયું હશે, કારણ કે નિવારણ લાવનાર વ્યક્તિ જ્યારે ફરિયાદીની જેમ વાતો કરે ત્યારે નાગરિકો કોની પાસે પોતાની ફરિયાદ લઈને જશે તે મોટી વાત છે. આપણે અગાઉ વાત કરી તેમ ભાજપના શાસનમાં ભાજપના જ કોર્પોરેટરો અને દબાણોને લઈને નિવારણ તો દૂર, પરંતુ દબાણોને લઈને ફરિયાદ કરતા જોવા મળે ત્યારે સવાલ હવે એ થાય છે કે નાગરિકોએ પોતાની કિંમતી મત આપીને જનપ્રતિનિધિ શા માટે બનાવ્યા છે? આપણે અત્યાર સુધી શહેરમાં અનેક કોર્પોરેટરોને સાંભળ્યા છે, જેમાં કોઈ કહેશે અમે રજૂઆત કરી છે, કોઈએ કહ્યું અમારી રજૂઆત ધ્યાને લેવામાં આવતી નથી, તો અમુક તો સામાન્ય નાગરિકની જેમ માત્ર ફરિયાદ જ કરતા જોવા મળ્યા હતા. તેઓના મતે તો તેમની કંઈ જવાબદારી જ ન હોય તેવું લાગી રહ્યું છે. Loksatta Jansatta દ્વારા ફૂટપાથ પરના દબાણોની ચિતાર મેળવવા એટલો ખ્યાલ આવ્યો કે શહેરમાં ફૂટપાથ પરના દબાણો તો છે જ, સાથે રોડ પર દબાણોની ભરમાર છે. આશા રાખીએ કે જવાબદાર જનપ્રતિનિધિ, અધિકારી, પદાધિકારીઓ પોતપોતાની નૈતિક જવાબદારી સમજી આ મામલે થોડી ગંભીરતા દાખવે. આવી જ અનેક ખબરો સાથે ફરીથી મળીશું. નમસ્કાર.